દિવાળીના તહેવાર દરમિયાન આગ અને અકસ્માતના બનાવો વધતા હોય છે, જેને ધ્યાનમાં રાખી એકસો આઠ ઈમરજન્સી એમ્બ્યુલન્સ સેવા દ્વારા લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે તૈયારીઓ કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ તેમ સામાન્ય દિવસો કરતાં દિવાળીના તહેવાર દરમિયાન આગ અને અકસ્માતના બનાવમાં સતત વધારો જોવા મળતો હોય છે. ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ જોઈએ તો સામાન્ય દિવસોમાં આશરે એકસો ચાર જેટલા કેસો નોંધાતા હોય છે, જે દિવાળી તહેવાર નિમિત્તે દિવાળીના રોજ લગભગ એકસો બત્રીસ જેટલા કેસો એટલે કે છવ્વીસ પોઈન્ટ બાણું જેટલા વધારે, નવા વર્ષના દિવસે એકસો તેત્રીસ જેટલા કેસો એટલે કે સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલા વધારે તથા ભાઈબીજના દિવસે એકસો પચીસ જેટલા કેસ એટલે કે વીસ પોઈન્ટ ઓગણીસ ટકા કેસમાં વધારો નોંધાય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ ચાલીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમના એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ આ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યા છે.
દિવાળી એ આનંદ ઉત્સાહનો તહેવાર છે અને એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ત્રણથી ચાર વર્ષના ડેટાને અનુસંધાને જો આપણે જોઈએ તો દિવાળીના તહેવારોમાં ખાસ કરીને ઇમરજન્સીમાં વધારો દેખાઈ રહ્યો છે. એવું અનુમાન દેખાઈ રહ્યું છે કે દિવાળીના તહેવારે, નવ વર્ષના તહેવારે અને ભાઈ બીજ, આ ત્રણ દિવસોમાં ઇમરજન્સીમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. જો આપણે ભરૂચની જો વાત કરીએ તો ભરૂચમાં નોર્મલ દિવસોમાં લગભગ એકસો ને ચાર જેટલા કેસીસ નોંધાતા હોય છે, પણ જે આંકડાઓને આધારે દેખાઈ રહે છે કે દિવાળીના દિવસે લગભગ એકસો ને બત્રીસ જેટલા કેસો નોંધાશે, એટલે કે આશરે સત્તાવીસ ટકા જેટલાનો વધારો દેખાઈ રહ્યો છે. આ સાથે નવ વર્ષના દિવસે લગભગ એકસો તેત્રીસ એટલે કે લગભગ અઠ્ઠાવીસ ટકા જેવો વધારો દેખાઈ રહ્યો છે અને ભાઈબીજના દિવસે લગભગ એકસો પચીસ એટલે કે વીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે. તો આ ત્રણ દિવસને અનુસંધાનમાં જો આપણે જોઈએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકસો ટોટલી ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ તૈનાત છે અને એની અંદર આશરે એકસો ત્રીસ જેટલા ઈએમટી પાયલોટને તૈનાત કરવામાં આવ્યા છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો જરૂરી જથ્થો પણ પૂરો પાડવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટને ડિપ્લોયમેન્ટ પણ એ રીતના આપી દીધું છે કે જેથી કરીને જે તે હોસ્પિટલમાં ફટાફટ હેન્ડઓવર થાય અને બીજી કેસમાં ઇમરજન્સીમાં જઈ શકે. આ સાથે પણ ખાસ એકસો આઠ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે અત્યારે જે દિવાળીના તહેવારને લીધે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું. પછી જે રીતે દાઝી જવાના થોડા કેસો આવતા હોય છે તો એમાં વડીલોએ પણ નાના બાળકો સાથે ખાસ ધ્યાન રાખવું, ત્યારે ખાસ રહેવું. બીજું, ફટાકડા ફોડતી વખતે ખાસ ધ્યાન રાખવું અને ત્રીજું ખાસ કે અત્યારે જે મનગમતી વાનગીઓ જે આરોગાય છે એ પણ ખાસ સાવચેતીપૂર્વક આરોગવી કે જેથી કરીને આપણે કોઈ પણ આપત્તિકાલીન એવી ઇમરજન્સી આપણે આમાંથી બચી શકીએ. આ સિવાય પણ જો કોઈ સંજોગો વસાત જો કોઈ ઇમરજન્સી જણાય તો તરત એકસો આઠ પર કોલ કરવો. એકસો આઠની સેવા તરત જ આપને મદદ દ્વારે આવી પહોંચશે. આભાર. આમ સાવચેતીપૂર્વક દિવાળીની ઉજવણી કરવાની સાથે ભરૂચ જિલ્લાની તમામ પ્રજાઓને એકસો આઠ ટીમ તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છા અને નવ વર્ષના સાલ મુબારક.